શ્રી સ્વામિનારાયણ ભુજ મંદિરોના દરવાજા હરિભક્તો માટે દર્શનાર્થે ખુલ્લા મુકાયા. ભુજ ખાતે સોમવાર સવારથી જ જનજીવન ધબકતું થઈ ગયું છે, ત્યારે શહેરની તમામ બજારો, શાકા માર્કેટ ખુલવાની સાથે સાથે હરિભક્તો માટે દર્શન અર્થે બંધ રખાયેલા મંદિરના દરવાજા પણ સવારથી દર્શનાર્થીઓ માટે ખોલી નાખવામાં આવ્યા હતા, જેને કારણે શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે મંગળા આરતીથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી, જે સતત રાજભોગ આરતી સુધી જોવા મળી હતી. તો સાંજે પણ એટલા જ પ્રમાણમાં હરિભક્તોએ શ્રી નરનારાયણ દેવ સહિત આદિ દેવોના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી. શ્રી સ્વામિનારાયણ ભુજ મંદિરોના દરવાજા હરિભક્તો માટે દર્શનાર્થે ખુલ્લા મુકાયા. ભુજ ખાતે સોમવાર સવારથી જ જનજીવન ધબકતું થઈ ગયું છે, ત્યારે શહેરની તમામ બજારો, શાકા માર્કેટ ખુલવાની સાથે સાથે હરિભક્તો માટે દર્શન અર્થે બંધ રખાયેલા મંદિરના દરવાજા પણ સવારથી દર્શનાર્થીઓ માટે ખોલી નાખવામાં આવ્યા હતા, જેને કારણે શ્રી સ્વામિનારાયણ મંદિર ખાતે મંગળા આરતીથી જ ભક્તોની ભીડ જોવા મળી હતી, જે સતત રાજભોગ આરતી સુધી જોવા મળી હતી. તો સાંજે પણ એટલા જ પ્રમાણમાં હરિભક્તોએ શ્રી નરનારાયણ દેવ સહિત આદિ દેવોના દર્શન કરીને ધન્યતા અનુભવી હતી.